ગર્ભાધાન એટલે કે સંતાન પ્રાપ્તિ માટેના સંસ્કાર. પુંસવન એટલે કે પુત્ર પ્રાપ્તિ માટે સંસ્કાર. સીમંત એટલે કે સંતાનની સલામતી માટેના સંસ્કાર. જાતકર્મ એટલે કે સંતાન પ્રાપ્તિના સમય દરમિયાનના સંસ્કાર. નામકરણ, સંતાનનું પ્રથમ વખત નામ રાખવામાં આવે તે દરમિયાનના સંસ્કાર. નિષ્ક્રમણ, સંતાન ઘરની બહાર પહેલી વખત બહાર નીકળે એ દરમિયાનના સંસ્કાર. અન્નપ્રાશન એટલે કે સંતાનને પ્રથમ વખત અન્ન ખવડાવવામાં આવે એ દરમિયાનના સંસ્કાર. ચૌલક્રમ એટલે કે સંતાનનું મુંડન કરાવવામાં આવે એ દરમિયાનના સંસ્કાર. ત્યાર પછી કર્ણવેધ, કાનમાં કુંડલ લગાવવાના સમયના સંસ્કાર. ઉપનયન, આ સંસ્કાર છે તમે મને કમેન્ટમાં કહેજો કે ઉપનયન સંસ્કાર એટલે શું. ત્યાર પછી વેદારંભ એટલે વેદનો અભ્યાસ માટેની શરૂઆત કરવા માટેના સંસ્કાર. કેશાંત એટલે વેદનો અભ્યાસ પૂર્ણ થયા બાદના સંસ્કાર. સમવર્તન એટલે કે ગુરુકુળ અથવા તો આશ્રમમાંથી અભ્યાસ કરીને પાછા સમાજમાં આવી એ સમય દરમિયાનના સંસ્કાર. વિવાહ એટલે લગ્ન માટેના સંસ્કાર. વાનપ્રસ્થ એટલે સાંસારિકતાથી દૂર અને અંત્યેષ્ટિ એટલે કે મૃત્યુ પછીના સંસ્કાર. Thank you.